આજે વાત કરીશું Overview of Information Security and Threats, મતલબ માહિતી સુરક્ષા અને ધમકીઓની ઝાંખી. જેમાં સૌથી પહેલા Overview of Information Security. આજે વિશ્વમાં મોટાભાગે computer અને ઇન્ટરનેટ પર માહિતીનો સંગ્રહ કરવામાં આવે છે, જ્યાં હેકર્સ માહિતીની ચોરી કરીને તેનો દુરુપયોગ કરી શકે છે. જેથી સાયબર અથવા માહિતીની સુરક્ષા વિશે સામાન્ય જાણકારી હોવી જરૂરી છે. ત્યાર પછી માહિતીની સુરક્ષા માટે જરૂરી સમસ્યાઓનો ઉકેલ લાવવા માટે સીઆઈએ મોડલ જાણીતું છે, જ્યાં સી મતલબ કોન્ફિડેન્શિયાલિટી એટલે કે ગોપનીયતા, આઈ એટલે ઇન્ટિગ્રિટી મતલબ અખંડિતતા અને એ એટલે ઓથેન્ટિસિટી મતલબ અધિકૃતતા. આગળ જોઈએ સિક્યોરિટી થ્રેટ્સ. સૌથી પહેલા સાયબર ટેરરિઝમ. આ ધમકીમાં કોમ્પ્યુટર્સ અને માહિતી ટેકનોલોજી પર રાજકીય રીતે પ્રેરિત હુમલો છે, જેનો હેતુ નુકસાન પહોંચાડવાનો અને વ્યાપક સામાજિક અશાંતિ ફેલાવવાનો છે. બીજું, સોશિયલ એન્જિનિયરિંગ. આ એક એવો હુમલો છે જેનો ઉપયોગ યુક્તિઓ દ્વારા તેમની સુરક્ષા પગલાંને અવગણના માટે પ્રેરિત કરવામાં આવે છે, જેથી સામાન્ય રીતે સુરક્ષિત હોય તેવી સંવેદનશીલ માહિતી મેળવી શકાય. ત્રીજું, ટ્રોજન્સ. તે પૌરાણિક ટ્રોજન હોર્સ જેવું જ છે. આ હુમલો પીડિતોને છેતરે છે કે તેઓ એક સુરક્ષિત ફાઇલ ખોલી રહ્યા છે, તેના બદલે ઇન્સ્ટોલ થયા પછી ટ્રોજન સિસ્ટમને નિશાન બનાવે છે, સામાન્ય રીતે એક બેકડોર બનાવે છે જે હેકર્સને એક્સેસ આપે છે. ચોથું, માલવેર. આ ધમકીમાં વોર્મ્સ, વાયરસ, સ્પાયવેર, રેન્સમવેર અને અન્ય માલવેરનો સમાવેશ થાય છે. તે તમારા કોમ્પ્યુટરના સંસાધનોની એક્સેસને અવરોધિત કરી શકે છે, સિસ્ટમ અસ્થિરતાનું કારણ બની શકે છે અથવા ગુપ્ત રીતે તમારા ડેટા સ્ટોરેજમાંથી ડેટા મોકલી શકે છે. પાંચમું, એડવેર. આ ખતરો એક માલવેર ખતરો છે. તેને ઘણીવાર જાહેરાત સમર્થિત સોફ્ટવેર તરીકે ઓળખવામાં આવે છે. એડવેર વાયરસ એક સંભવિત અનિચ્છનીય પ્રોગ્રામ છે જે સંમતિ વિના ઇન્સ્ટોલ કરવામાં આવે છે અને તે પોતે જ હેરાન કરતી વેબ જાહેરાતો ઉત્પન્ન કરે છે. છઠ્ઠું, ફિશિંગ. હેકર્સ નકલી સંદેશા વ્યવહારનો ઉપયોગ કરે છે, ખાસ કરીને ઈમેલનો ઉપયોગ કરીને પ્રાપ્તકર્તાને વારંવાર વ્યક્તિગત માહિતી માંગતી સૂચનાઓને ખોલવા અને તેનું પાલન કરવા માટે છેતરે છે. કેટલાક ફિશિંગ કૌભાંડોમાં માલવેર ઇન્સ્ટોલ કરવાનો સમાવેશ થાય છે.
સાતમું, ડેનિયલ ઓફ સર્વિસ. ડોસ હુમલાઓમાં નેટવર્ક અથવા computer ને હેન્ડશેક કામગીરીથી દબાવી દેવામાં સમાવેશ થાય છે, જે સિસ્ટમને અસરકારક રીતે ઓવરલોડ કરે છે અને તેને વપરાશકર્તાની વિનંતીઓનો જવાબ આપવામાં અસમર્થ બનાવે છે. આઠ, Man in the middle attack. M I T I હુમલાના ભાગરૂપે હેકર્સ બે વ્યક્તિઓના ઇન્ટરનેટ વ્યવહારમાં દખલ કરે છે. હેકર્સ અંદર ગયા પછી ઈચ્છિત ડેટા ફિલ્ટર કરી શકે છે અને લઈ શકે છે. એમઆઈટીએમ હુમલાઓ વારંવાર અસુરક્ષિત જાહેર વાઈફાઈ નેટવર્ક્સ પર થાય છે. નવ, બોટનેટ્સ. એવા કોમ્પ્યુટર્સ નેટવર્કને બોટનેટ કહેવામાં આવે છે જે માલવેરથી સંક્રમિત હોય છે અને એક જ હુમલાખોર પક્ષ દ્વારા નિયંત્રિત હોય છે. બોટનેટનો ઉપયોગ ડિસ્ટ્રીબ્યુટેડ ડેનિયલ ઓફ સર્વિસ હુમલાઓ શરૂ કરવા, ડેટા ચોરી કરવા, સ્પામ મોકલવા અને હુમલાખોરને ઉપકરણ અને તેના કનેક્શનની એક્સેસ આપવા માટે થઈ શકે છે. અને અંતે નંબર દસ, એસક્યુએલ ઇન્જેક્શન. ડેટાબેઝ ક્વેરીમાં દૂષિત કોડને સ્ટ્રિંગ દાખલ કરીને હુમલાખોરો એસક્યુએલ ઇન્જેક્શન તકનીક દ્વારા અધિકૃતતા વિના વેબ એપ્લિકેશન ડેટાબેઝને એક્સેસ કરી શકે છે. એસક્યુએલ ઇન્જેક્શન દૂષિત એસક્યુએલ આદેશો ચલાવવા અથવા સંવેદનશીલ ડેટા જેવા સુરક્ષિત સંસાધનોની એક્સેસ આપવા માટે એસક્યુએલ કોડમાં ફેરફાર કરે છે. આવા જ copa સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.